હા, દિવાળીએ જઈને બૈરું આપતું નહીં, મારે તો શું કરવાનું? હા હા બાપા.
હા
હા,
હા, સગન કોણ જી આવ્યો લ્યા?
જો એને ગામમાં જતો
આ દિવાળી આડી આવે તો પેલું બહેરીન તો તેરી આય.
પાછો આવે છે. લે તેડી આવું જઈને આજે.
તું જાતો ખરો તેરવા બેટા, તેરવા જવું તો આવે ને.
આ તો ઉઠું લ્યો તેરવા.
દિવાળી આડી આ છોકરો બધું ગરમ કરે, આપણે ભાડું કર્યું કશું ગરીબ કર્યું નહીં હજુ.
ના પણ બાપુ મોકલે જાણે ને.
એ તો મોકલે છે, જાતો ખરો પણ નહીં જા.
ના દાવન ભાઈ નહીં,
દારૂ તો સાહેબ નો પીતો હતો પણ ઓછો કરે દારૂ પીવાનું બંધ કર દે.
પણ પણ આવા તો હું બંધ કરી દઉં ને ભાઈ મારે.
એ તો આવશે, તું દારૂ પીવાનું બંધ કરી દે.
હા, તે હું જઉં છું તેરવા જઉં છું.
હા, દારૂ મોકલે નહીં મોકલે.
જો કેવો મોકલે, હું જોઉં છું ને મોકલે છે કે નહીં આજે.
હા હા, તે આજવી જજે પાછો.
હા, આજે તેરવા તો આપવાનું નહીં, હું ગમે એમ થાય.
ના, દારૂ
હા, હે તો લેવા જવાનું છે બૈરાને. ના તો લઈને આવા વગર આવવાનું નહીં, મો લઈને જ આવું આજ તો, તેરીને જ આપવાનું છે, ગમે એ થાય.
એ ડોશી, એ ડોશી, આ જમ આવ્યો છે.
ઓ મારી રૂપવંતી, ઓ મારી ફૂલઝડી લે.
દારૂ પીજો તો સમજાવું સમજાય સમજાય જવું. ચાર પાંચ ભેગા કરવાનો દારૂ બંધ કર, દારૂ બંધ કર. હારી પહોંચી ગયો તો પહેલા તેરવા ગયો તો વાત બરાબર કરે. પહેલા તેરવા જવાય.
એ ફૂલવંતી વાળા પીધે તું દારૂ પી પીને આવ્યો છે.
હા, મારી મારી ફૂલઝડી શું જઈ લે,
એ ડોશી આવ્યો છે તેરવા.
શું જઈ લે? આ રહી હે, લેવા આવ્યો છું, બાપાએ મોકલ્યો છે. હમ શું આમાં આજે ખાતા નહીં તમે? ભૂલાલ તો જ્યાં તાન કોઈ દેખાતા નહીં તો જાય રે.
તારી ઠાઠી બંદૂક લઈ પીને આવ્યો
જો પીધો છે.
છો. કોણ આવ્યું છે? હા, ત્યાં સગન્યા તોથી આવ્યો તું હોય ભાઈ?
બહેને લેવા આવ્યો છું.
નાગરીઓ તોથી આવ્યો છે?
હા, બાપાએ મોકલ્યો બહેને લેવા.
ના બોલે ભાઈ, ભાઈ આ દારૂ પી પીને તું આ કના આવવાનું હોય કના?
તો મોકલતા નહીં પછી એવું કરો.
હા, જો પાછા પાછા તો પાછા
હા હા, ના તો લઈને જવાનું કીધું છે.
ના તારા બાપાને લઈને આવજે. જો પૂછી લાવ, પણ હંકીને પૂછી દો.
ના, ફૂલવંતી ફૂલવંતી
હું તો લઈ આવવાની તારું શાક તો જાય દે.
કેમ નહીં આવવાની?
તું દારૂ પી પીને આવું છું ને?
ભાઈ છૂટા છે હાલ દે મો છૂટા જેવા લેવા તારે બોલ.
હા, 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 તું તારા અંદાજે જા.
હા
અહીંથી જા ને તારું.
હા, મારા બાપ દીકરી હરખો થઈ જાય.
તારા બાપાને લઈને આવજે.
હા,
તારા બાપાને મોકલજે, તું ના આવતો ભાઈ જા.
હું અમે મા બાપો રહ્યા, મા મા બાપા હેડાતું નહીં,
છગનિયા, તું દારૂ બહુ પીએ છે તો.
મા બાપાથી હેડાતું એ નહીં, એને દેખાતું એ નહીં, ઓના હવે ફરતા નહીં, બે થઈ ગયા છે. શું કરવાનું મારા? હા, આ બાપાને કઈ આવું જાય. એટલે તો જ્યું મારું સાપડું તો જ્યું લ્યા. અલ્યા, આ નહીં મારું ઘર કેવું છે લ્યા. વાસવા બાપા જેવું હગું બતાવ્યું છે તમે મને.
બીજા તો જુઓ
ફેરીને આવ્યો
હા, આવું હગું બતાવવાનું હતું.
પેલા મારા હગું તમને બતાવ્યું, આ તો અમારી ભૂલ થઈ ગઈ.
હું ભૂલ થઈ જાય? હા ભાઈ, આવતી નહીં, ત્રણ દિવાળી જતી રહી.
અરે આવી રીતે સમાજમાં જઈને બધે કરો નાટક, આવું ચાલે?
આ મારા બાપો પાડતો નહીં,
અને આ પીધા વગર ગયા હોત તો ત્યાં
પણ દારૂ પી કરીને ચુકા જતો તું, ખબર નહીં પડતી તને?
દારૂ પીને શું વાગે જવું પડે
પણ મારા ભાઈ બાબા મળ્યા થઈ ગયો હું.
ભાઈ ભાઈ તો મળે વા
હા,
તારે?
દારૂ પી હારીને જવાય?
અને મોવડીએ કરાવી દીધો, તમારું ઘર થોડું ચલાવી દે.
પણ મારા બાપાએ મોકલેલો તે વાત ચાલી લઈ કરી.
અરે પણ બાપાને કેવું પડે ને કે ભાઈ પીન ન જતો
હવે એ કહે બાપા મોકલ્યું એમ કે છે.
ના જતો લે, પી ના જતો, પણ પી ના રસ્તામાંથી પી ગયો છે.
તો
આ બાપો તો પાડતો નહીં, હેડાતું નહીં,
રમેશભાઈ આનું કંઈક કરવું પડશે, ઓલા સમજાવવું પડશે ભાઈ.
હવે શું કરીએ કયો? હવે તમે કયો.
અરે સંપૂર્ણ કહેવું પડશે યાર કે ભાઈ આવું છે જરા, અને આને ન લઈ જવા હારે
અને શું કરે? એનું બૈરું ના જોડે અંગાતા આપણે જે મેં પડે ના આવે આપણા અંગાતો.
તારે.
આવતી જ નહીં ને. ત્રણ ચાર વખત તેરવા ગયો,
આ છે, પણ દિવાળીના ટાઈમમાં થોડોક તો વિચાર કરીએ ને આપણે.
ઉપર માર્યો હતો. એ કે તારા બાપાને મોકલો. તે બાપા જે પાડતો હોય ને, બાપા કે નહીં દેખાતું તેમાં જઈ તો. હા,
આનો રસ્તો કરો તારે, બીજું હું.
એમ તને શું કહ્યું? એને કહ્યું શું? શું કહ્યું એમને?
એ કે તું કે ટેચી ના આવે દારૂ એમ કે છે.
એ તો એમ જ કે સાચું જ કે, ખોટું કે?
ઉપર મેં તો તપેલા મપેલો દીધું
દારૂ પી દારૂ
અને
બાપા લઈને
દારૂ શું કીધું?
દારૂ બંધ કરી દો, દારૂ બંધ કરી દો, નહીતર પછી ને આ બધું ભૂલ જવું પડશે.
બે મોણા લઈને આવો એમ કે છે.
હા એ બરોબર છે, એવું જ કે એટલે તો સહી કરાવશે કે ભાઈ આવું જો કરવાનું હોય તો અમારે નથી મોકલવી.
મોરવીન લેતા આવો. હા, મોરવીન કી લેતા આવો. મોરવીન, આ મોરવી તો આગું બતાવ્યું છે.
હા મારું શું કરે બિચારો?
મોરવીને શું દોષ છે?
મોરવી ના ગાવ પડી.
તું દારૂ પી જો પણ મોરવી શું કરે? એમને સારું બતાવ્યું છે.
તારે આ તો અમારો મારો કરાવે,
ઉભે મારે આવી કે આવું નખો જાણવા આમ નથી, અમને બોલવા માંડી હું જોતે.
એટલે આવું જ થાય.
તો બાપા તમે જો તાન
તમારે છે ને મહેરબાની કરીને પીવાનું બંધ કરવાનો તો કંઈક રસ્તો કરીએ.
જો કેજો કે બંધ કરી દે હું
તો જવું પડશે.
હા આવું, પણ આમાં શું છે ભાઈ, પીવાનું બંધ કરવું પડશે.
તમે. અરે હું હા
બંધ કર, બધું બંધ કર, અમે જઈ આવીએ છીએ.
અને જ્યાં પાણી પાણી છાંટો આ મૂલબજ લઈ જાઓ.
હા
લે આપણે જઈ આવીએ.
તારે છોકરાને સમજાવો ને એટલે આ દશા થાય યાર.
વાત બરાબર છે, પણ શું કરે?
તારે
આ લોકો વાદે એવો ચાલ્યો છે ને, દારૂ પીવા તે નહીં માનતો.
નહીં, આ તો તમારે બધું
અહીંયા આ તો મારજુ તો કરતો તો બાપા, એ એમને શું દોષ છે?
તારે
મારજુ તો અહીંયા કરતો હતો, દારૂ પી આવે આખી રાત અને ઊંઘા.
નહીં માર દૂર કરે.
અને આખા ગામમાં ભલા માણા અમને કહે તમે યાર ક્યાં આ છોકરીને આગળ કરાયું બિચારાને.
તાણ તો તમારો શું દોષ છે?
થોડો દુખી દુખી થઈ ગયો છે માણા.
તમારો દોષ નહીં. તાણ
અને આપણે કેટલી વખત કહેવા જવાનું હોય ત્યારે આ છાસ વાળા આના આના ડખા હોય છે.
વાત બરાબર, પણ હવે શું કરે કયો? તાણ.